તો દિલ્હીમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક શરૂ. મહત્વના સમાચાર, સોનિયા ગાંધીને કોંગ્રેસ સંસદીય દળના પ્રમુખ તરીકે પસંદ કરાશે. મહત્વના સમાચાર કે દિલ્હીમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક શરૂ. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી પણ બેઠકમાં હાજર. સોનિયા ગાંધીને કોંગ્રેસના સંસદીય દળના પ્રમુખ તરીકે પસંદ કરાશે. સવારે સીડબ્લ્યુસીની બેઠક મળી હતી, ત્યારે સાંજના સમયે દિલ્હીમાં હાલ અત્યારે કોંગ્રેસના સંસદીય દળની બેઠક શરૂ છે. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી પણ બેઠકમાં હાજર. સોનિયા ગાંધીને કોંગ્રેસ સંસદીય દળના પ્રમુખ તરીકે પસંદ કરાશે.
And honor its values. With this fresh energy and renewed spirit, let us collectively continue to fight the protect our democracy, which is under serious threat at the hands of the B J P. The prominence of our party gives to social justice and women empowerment is very evident from the fact that seventy-eight percent of our one hundred one newly elected members are from S C, S T, O B C and minority communities, and thirteen percent are women, twelve women are here. The problem and the young and fresh faces in this election, sixty-nine out of one hundred one members are elected to this August House for this first time. So I sincerely congratulate and thank the leadership for providing many of the new faces in this parliament election.
પત્રકાર કલ્પેશ રાવલ ફોન લાઈનથી જોડાયા છે. જી કલ્પેશ, કોંગ્રેસ દિલ્હીની દિલ્હીમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક શરૂ છે. કયા કયા મુદ્દાઓને લઈને ચર્ચા થશે? કોણ કોણ બેઠકમાં સામેલ?
અત્યારે સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી સહિતના શીર્ષસ્થ નેતૃત્વ એ અત્યારે હાજર રહ્યા હતા. સાથે સાથે જ ગુજરાતની વાત કરવામાં આવે તો શક્તિસિંહ ગોહિલ, ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ તો સંસદીય દળની જે બેઠક છે એમાં મુખ્ય મુદ્દો હવે જ્યારે મન બનાવી લીધું છે ઇન્ડિયા ગઠબંધનને વિપક્ષમાં બેસવાનું, તો સૌથી મોટો મુદ્દો જે છે કે વિપક્ષના નેતા કોણ બનશે. આ તમામ જે નિર્ણય છે એ સોનિયા ગાંધી પર છોડવામાં આવ્યા હતા અને સંભવતઃ રાહુલ ગાંધી એક એવું નામ છે કે એને વિપક્ષના નેતા તરીકે જાહેર કરવામાં આવે. અત્યારે મહત્વપૂર્ણ બેઠક જે તમામ જે સાંસદો જે છે કોંગ્રેસના અને નેતાઓ જે છે એ અત્યારે ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને અત્યારે હાલ બેઠક જે છે અત્યારે હાલ ચાલી રહી છે અને જાહેરાત કરવામાં આવશે કે આગામી જે પાંચ વર્ષ છે હવે વિપક્ષના નેતા કોણ રહેશે.
જી કલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો દિલ્હીમાં કોંગ્રેસની સંસદીય દળની બેઠક શરૂ. સોનિયા ગાંધીને કોંગ્રેસના સંસદીય દળના પ્રમુખ તરીકે પસંદ કરાશે, જ્યારે રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનાવવા સાંસદોની માંગ.